તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો અત્યારે બપોર પછીના વાગી રહ્યા છે સાત અને આપણે આજ જવાનું છે પીઠડાઈના મંદિરે પગે લાગવા. બાવ, હું, જ્યોતિ અને માં, આપણે બધાને જવાનું છે આજ પગે લાગવા, બરોબર? તો આજ છે મંગળવાર, શ્રાવણ, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે એટલે હે ને ઘડીક જારવી જાય. આમ જોજો ઉપર વાદળું હેલું જાય છે, એટલે હે ને વાદળું હમણાં વહી જાય, થોડોક વરસાદ રહી જાય પછી નીકળીએ. તો અત્યારે હે ને મિત્રો સાંજના ટાઈમે આમ વાતાવરણ જોઈએ તો એક નંબર આવે. તો આપણે હવે નીચે જઈ તૈયાર થઈ ગયા હોય ને તો નીકળીએ. તો મિત્રો માં હે ને મેગીના હે સોડે હે, એ તૈયાર થઈ ગયા હે. એ ત્યાં ન જવું.
એને હુવા દીધી, આપણે કઈ કેવું નથી.
તો બાવને જ્યોતિ રેડી થઈ ગયા હે. બાવ શું કરે હે? હાલો હસ્તી બેન, હાલો પગે લાગવા જવું છે. હાલો હાલો મિત્રો, વરસાદ રહી ગયો હે અને ઢીંગી તૈયાર થઈ ગઈ હે. તો હાલો મિત્રો હવે જાય. માં હાલો, તમે તૈયાર જ છો ને?
માતાજી હાલો.
હાલો ચાલો મમ્મી, પીઠડાઈ મંદિરે પગે લાગી આવ્યા અને હમણાં આવ્યો હો પાછા.
હા, જય જય.
એ કે હું હે ને નાના ઘરે વહી જાઉં એટલે મેગી પાછળ પાછળ ફરે કે મારે આવું છે, મારે આવું છે.
ના ના, એ ના ના કે એને આવું હે તે છે ને હરખાણી છે આજ જો ની, તારે નથી આવું ક્યાંય. તો મિત્રો વરસાદ આવ્યો છે ને તો રિક્ષામાં પાણી પાણી થઈ ગયું. આપણે લુગડું પેલા પાથરી દઈ, એમ તો ઝાડવા નીચે હતું એટલે વાંધો નથી આવ્યો. હાલો લુગડું પથરાઈ ગયો, હાલો આવી જાવ ને છત્રી પેઢીમાં લઈ લેજો. અને આપણે મિત્રો રિક્ષામાં જ જવાનું
હાલો, આવશે તમારે કોઈને પીછડા એ પગે લાગવા?
હે. તમારા હાટીનું અમે પગે લાગીએ છીએ કાઢીંગુ.
હા, તમને આશીર્વાદ મળી જાય.
તો હાલો મિત્રો, રિક્ષા ભરેલ જ છે, તમારે બેહવાનું છે ખાલી. હાલો રેડી જ છે. ચાલો મેં કહ્યું ટાટા. એને એમ જ થાય છે કે આ ક્યાંક વહી જાય છે, એ કે ક્યારની બોલતી હતી એટલે છોડી. બાવને બેહાડી દીધું ને, આ બાવલો નીચે જ બેસી જાય જોતી હો. અને એવું લાગે ને તો વરસાદ આવે તો છત્રી ખોલી નાખજો. તો હવે મિત્રો બધા બેસી ગયા રિક્ષામાં અને અમે જઈએ મંદિરે. તો ફાઇનલ મિત્રો આપણે હે ને મંદિર પાસે પહોંચી ગયા છીએ. તો હવે મિત્રો પેલા હે ને મંદિરને દર્શન કરતા આવીએ.
તો મિત્રો અમે દર્શન કરી લીધા અને શ્રીફળ જ વધારવાનું બાકી છે, તો હમણાં તમને હે ને દર્શન બે પાંચ મિનિટમાં કરાવી દઈશ. મિત્રો લાઇટ નહોતું આજ તો હું
વરસાદ છે ને પવન એ બહુ છે કાંઠીંગી.
કઈ. તો ફાઇનલ મિત્રો દર્શન કરી લીધા આપણે અને તમને કરાવી દીધા. તો હે ને નીકળીએ ઘર સાઈડ. બાવ રોવા માંડ્યો જો, પાછું વરસાદ જેવું માહોલ છે એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું ને, એટલે હે ને ઠંડો પવન ન લાગે ને બાવને.
હાલો મોડું થાય છે.
તો મિત્રો માને તો કીધું બેસી જાવ તમે, તો મા તો બેસી ગયા. ચાલો જ્યોતિ તમે બેસી જાવ બાવને. તો મિત્રો આપણે હે ને બે ભાઈબંધ મળી ગયા જ્યાં અહીંયા, અને બહેનોને બધાને હે ને હાલીને આવતા હતા, તો આપણે એને પછી રિક્ષામાં બેહાડી લીધા. ચાલો મિત્રો ઘેરે જઈને મળીએ. હાલો. તો ફાઇનલ મિત્રો આપણે હે ને દર્શન કરી અને ઘેરે પહોંચી ગયા. રસ્તો થોડોક હે ને મિત્રો ખરાબ હતો, પણ વાંધો ન આવ્યો. આ બાવ બાવ મંદિરે આવીને રમવા માંડ્યું જો ને.
હા, ઘૂઘરો પકડી લીધો છે.
એ ઢીંગો
પકડતા આવડી ગયું છે.
ઘૂઘરા ઘૂઘરો પકડતા આવડી ગયું બેન તને?
તો જો મૂકી દીધો.
એલા પકડી લે, વાન નથી પકડવા, ઘૂઘરો પકડો, ઘૂઘરો પકડો, ઘૂઘરો.
વાળ પકડી લે. જો પછી રાઈડે જો.
લ્યો કેમેરો ચાલુ કરે ને ત્યાં દાંતે ના કાઢે અને રમે નહીં હો હરખાએ.
ચડે.
હા હસ્ત, હા હસ્ત બેન, હું એમ ખંજોરવાનું હોય કઈ? લે વાગવામાં અત્યારે કેટલા વાગ્યા ખબર? સાડા આઠ વાગ્યા છે અને જમવાનું હોય ને તૈયાર જ છે. જો એમાં શું બનાવ્યું?
ચણા દાળ બનાવીશ.
ચણા દાળ, ચણા દાળ ને
રોટલા જોઈ લો, દાળે જોઈ લો, ભાતે જોઈ લેજો.
વાહ રે વાહ, સરસ જમવાનું મસ્તીનું બનાવ્યું છે મિત્રો. તો હવે હે ને મેઘુભાઈ આવી ગઈ લ્યો.
મેગી પાસે મને જમવાનું દઈ દો જલ્દી.
હે તારે જમવું હે? તને એમ હતું ને કે ક્યાંક વયા ગયા મૂકીને. તો મિત્રો હે ને જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવા હવે બેસી જાય. તો હવે સાડા આઠે વાગી ગયા, તો vlog લાંબુ નથી કરવો. તો જો આ vlogમાં તમને મજા આવી હોય તો એક મસ્તીની લાઈક કરી દો અને કોમેન્ટમાં જય પીઠળમાં લખવાનું ભૂલતા નહીં. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો હો, ભૂલતા નહીં.
તો મળીએ આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.